સુરતની લોકસભા બેઠક પર નાટકીય રીતે ફોર્મ રદ કરાવનાર નિલેશ કુંભાણીને લઈને ભારે લગ્ન જેવી સ્થિતિ જોવા મળી છે. નિલેશ કુંભાણી અને તેના ટેકેદારો ભૂગર્ભમાં છે, તેમ છતાં તેની સામેનો રોષ ઠેરવવાનું નામ નથી લઈ રહ્યો. કોંગ્રેસી કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણી અને તેના ડમી ઉમેદવાર સુરેશ પડસાલાના બેનર લાગ્યા છે, જેમાં ઠગ ઓફ સુરત લખાયું છે. સાથે જ કુંભાણીના ફોટો પર કોંગ્રેસી કાર્યકરોએ જૂતા માર્યા હતા. સુરત લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને લઈને કોંગ્રેસના કાર્યકર્તામાં વિરોધ યથાવત રહ્યો છે. નિલેશ કુંભાણીને વિરોધ દર્શાવતા બેનરો અલગ અલગ વિસ્તારમાં લગાવવામાં આવ્યા છે. મોડી રાત્રે કોંગ્રેસના કાર્યકર્તાએ સુરતમાં અલગ અલગ જગ્યા પર ઉપર આ બેનરો લગાવ્યા છે. નિલેશ કુંભાણી અને કોંગ્રેસના ડમી ઉમેદવાર સુરેશ પડસાલાના બેનરો લાગ્યા છે. બેનરમાં નિલેશ કુંભાણી અને સુરેશ પડસાલાના ફોટા સાથે લખાયું ઠગ ઓફ સુરત હોવાનું લખાયું છે. નિલેશ કુંભાણી ભૂગર્ભમાં ઉતર્યા બાદ એકવાર વિડીયો મારફતે સ્પષ્ટતા કરવાનો પ્રયત્ન કર્યો હતો. ગતરોજ અચાનક દેખા દીધા બાદ મીડિયાને સંબોધન કરશે તેમ કહ્યા બાદ વળી તબિયતનો હવાલો આપીને ગાયબ થઈ ગયા છે. તે કોંગ્રેસના નિલેશ કુંભાણી તેમના સમર્થકો અને ડમી ઉમેદવાર સામે રોષ જોવા મળી રહ્યો છે. તેથી ચૂંટણી બાદ જ કુંભાણી પ્રગટ થશે તેમ માનવામાં આવી રહ્યું છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.